પવિત્ર શ્રાવણ માસ એટલે શિવભક્તિ અને શિવ ઉપાસનાનો માસ. આ મહિનામાં લોકો શિવજીને રીઝવવા તમામ પ્રકારની ભક્તિ કરતા હોય છે, ત્યારે ભાવનગર નજીક આવેલા નિષ્કલંક મહાદેવને રીઝવવા પણ શ્રાવણ માસ દરમિયાન ભક્તોની ભીડ જામતી હોય છે. ચાલો આજે આપણે ભાવનગરથી 24 કિલોમીટર દૂર આવેલા કોળિયાકના દરિયા કિનારે પાંડવો સ્થાપિત નિષ્કલંક મહાદેવના દર્શન કરીએ અને જાણીએ તેનો મહિમા.
સમુદ્રના કિનારે બિરાજમાન છે મહાદેવ. દરિયાદેવ કરે છે મહાદેવની પૂજા. પાંડવોએ કરી છે નિષ્કલંક મહાદેવની સ્થાપના. ભાવનગર જિલ્લાના કોળિયાકના દરિયા કિનારે સમુદ્રમાં સ્થાપિત 5 શિવલિંગ નિષ્કલંક મહાદેવ તરીકે જાણીતા છે. અહીંના સમુદ્રમાં લગભગ 1 કિલોમીટર દૂર ભગવાન નિષ્કલંક મહાદેવ બિરાજમાન છે. સમુદ્રમાં ઓટ આવ્યા બાદ, સમુદ્રના પાણી ઉતર્યા બાદ અહીં મહાદેવના દર્શન માટે જઈ શકાય છે.
જય જય શિવ શંભો.
ક્યાંય ન હોય તેવું અલૌકિક દ્રશ્ય અહીં જોવા મળે છે. તેથી મુજબ દરિયાના પાણીમાં ભરતી ઓટ આવતી હોય છે તે મુજબ દર્શન થઈ શકે છે. અહીં સમુદ્રમાં બિરાજમાન શિવજીના દર્શન અને સમુદ્રમાં સ્નાનથી લોકોના ભવોભવના પાપો ધોવાઈ જાય છે અને એટલે જ તેઓ નિષ્કલંક બને છે, જેના કારણે આ મહાદેવનું નામ નિષ્કલંક મહાદેવ પડ્યું છે. લોકો તેમના પિતૃઓના મોક્ષાર્થે પણ વર્ષ દરમિયાન અહીં પિતૃ તર્પણ, સ્વજનોના અસ્થિઓ વિસર્જન માટે દેશભરમાંથી આવી પહોંચે છે. અહીંના સમુદ્ર કિનારે ભાદરવા માસની ઋષિ પંચમીના દિવસે ઋષિમુનિઓ સ્વર્ગમાંથી અહીં સ્નાન કરવા માટે આવે તેવી લોકવાયકા છે. આથી આ દિવસે હજારોની સંખ્યામાં લોકો ઋષિ પંચમીનું સ્નાન કરવા માટે અહીં આવી પહોંચે છે. નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં લોકો દર્શન કરવા લાખોની સંખ્યામાં ઉમટી પડે છે. કોળિયાકના દરિયામાં ભાદરવી અમાસનું સ્નાનનું અનેરું મહત્વ રહેલું છે. ભાદરવી અમાસના દિવસે અહીં 2 દિવસમાં 1 લાખ કરતા વધુ શ્રદ્ધાળુઓ સમુદ્ર સ્નાન કરવા માટે આવે છે. સમગ્ર ભારતભરમાંથી અહીં લોકો સમુદ્રમાં બિરાજમાન મહાદેવજીની એક ઝલક જોવા માટે આગલા દિવસથી રાત્રિથી જ સમુદ્ર કિનારે આવીને બેસી જાય છે. ભાવનગર રાજવી પરિવાર દ્વારા પૂજા કરાયેલ ધજા ચડ્યા બાદ અહીંયા સમુદ્રમાં પાણી ઉતર્યા બાદ સવારે 9 વાગ્યાની આજુબાજુ જેઓ પોલીસ તંત્ર તરફથી આદેશ મળે કે તરત ભાવિકો શિવજીના દર્શન કરવા માટે દોટ મૂકે છે.
સમુદ્રમાં જાણે ભાવિકોનું કીડિયારું ઉભરાયું હોય તેવું દ્રશ્ય સર્જાય છે. અન્ય પ્રાંતોમાં એવી ખોટી માન્યતા ફેલાયેલી છે કે ભાદરવી માસના દિવસે જ માત્ર દરિયાના પાણી ઉતરે છે અને શિવજીના દર્શન થાય છે, જેના કારણે આ દિવસે સમગ્ર દેશમાંથી લોકો શિવજીના દર્શને ઉમટી પડે છે. નિષ્કલંક મહાદેવનો ઇતિહાસ જોઈએ તો પાંડવો મહાભારતના યુદ્ધ બાદ 100 કૌરવો, લાખો સૈનિકો અને વગેરેના મૃત્યુનું પાપ લાગ્યું હોય તે કલંક ધોવા માટે તેમણે તેમના ગુરુ દ્વારા સમુદ્ર કિનારે જઈ શિવજીની સ્થાપના કરી અને પૂજા કરવાની સલાહ આપતા પાંડવો સમુદ્ર કિનારે સોમનાથ પહોંચ્યા. ત્યાંથી પ્રાચીમાં ભગવાન કૃષ્ણને મળ્યા. ભગવાનને તેમને કાળી નાવડી, કાળી ધજા, કાળી ગાય અને કડવી તુંબડી લ્યો અને સમુદ્ર કિનારે જાઓ અને જ્યાં કાળી ધજા સફેદ થઈ જાય, કડવી તુંબડી મીઠી થાય તે જગ્યા પર તમે શિવલિંગ સ્થાપિત કરી પૂજા કરજો, જ્યાં તમારા તમામ પાપો દૂર થઈ જશે અને તમે બધા નિષ્કલંક બની જશો. આથી આ જગ્યા પર આવતા અહીં ધજા સફેદ થઈ જતા પાંચે પાંડવોએ એક પછી એક એમ 5 શિવલિંગની સ્થાપના કરી. દ્રૌપદીએ ભવાની માતાજીની સ્થાપના કરી અને માતા કુંતાએ સ્તંભની સ્થાપના કરી અને તેમની પૂજા કરી અને સમુદ્રમાં સ્નાન કરતા તમામના પાપો ધોવાયા અને તમામ નિષ્કલંક થયા. આથી આ સ્થળ આજે નિષ્કલંક મહાદેવ તરીકે ઓળખાય છે. પહેલા આ જગ્યા દરિયા કિનારે હોવાનું મનાતું હતું. આજે 1 કિલોમીટર જેટલો દરિયો વધી જવાથી તે દરિયાની વચ્ચે આવી ગયો છે. દરિયાની ભરતીના પાણી ઉતરતા પછી અહીં દર્શન કરવા જઈ શકાય છે અને દરિયામાં પૂરી ભરતી આવે ત્યારે શિવલિંગ પાસે આવેલ સ્તંભ પણ લગાવેલ ધજા સુધી પાણી આવી જાય છે અને પૂરો સ્તંભ પાણીમાં ગરકાવ થઈ જાય છે. શ્રાવણ માસ દરમિયાન અહીં હજારોની સંખ્યામાં ભાવિકો આવતા હોય છે. તેમજ શ્રાવણ માસના અંતિમ દિવસે ભાદરવી અમાસ અને ઋષિ પંચમી એમ 2 દિવસ લાખોની સંખ્યામાં ભાવિકો આવતા હોય છે. અહીં લોકો વર્ષ દરમિયાન આવે છે, મહાદેવને જળ ચડાવી તેના ચરણોમાં શીશ નમાવી ત્યારબાદ દરિયામાં ડૂબકી લગાવે છે અને નિષ્કલંક બને છે. અરવિંદ ભટ્ટી, GSTV, Bhavnagar.